હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે? મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો અત્યારે આપણે વરાજાને જાન લઈને નીકળીએ છીએ રાતે. રાહુલભાઈ જો રેડી થઈને બોલો તો જો લાગે છે વરાજો રેડી થઈ ગયો છે. જો બાકી કેમ લાગે? એક નંબર ને કમેન્ટમાં બતાવી દેજો જરા. આ બધા બેઠા છે, આ નાની ને બધાય ને આ બધા સરસા કરે છે. જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યું છે, કેમ કે આપણે 9:30 વાગે નીકળવાનું છે અહીંયાથી, કેમ કે ગાંધીનગર જાન લઈને જવાનું છે એટલે. અને અત્યારે વરસાદ રહી ગયો, વાંધો નહીં. જો હારમી દેલવાડાનો છોકરો છે, ઓળખો? ગાઈસ, તો અમને એટલો બધી હરખ છે ને ભાઈની જાનનો. આ હા, જો બધા રેડી થઈને બેઠી ગયા છે, કેમ કે હવે ગોરદાદાની વાટ છે, કેમ કે ગોતીડો લેવાનો છે એટલે આ લો. ને તમારે માવો ખાવો હોય તો આવી જજો. માઈ જો બધા ભાઈ આવી ગયા છે. જો બાકી કેમ પાછા કહે કે બ્લોગમાં નથી લેતા. ગાઈસ, તો હવે બધા રેડી થઈ ગયા છે. જો અહીંયા બધા બેગ ને ઠેલા લઈને ઊભા છે, કેમ કે બસ ઓલી સાઈડ છે એટલે હમણાં આવે. કેમ કે અહીંયા ફોર વ્હીલ પણ આવી ગઈ છે, ભાઈની એમાં જવાનું છે, પપ્પાનીમાં જવાનું છે, 3-4 જણાનીમાં જવાનું છે. ના બધા બેગ લઈને રખડે છે. જો મારા મામી ગોતીડો લેવાના છે. જો બધા રેડી થઈ ગયા. આ મમ્મી છે, કેમ લાગે? ઢીંગલી લાગે ને? આ કાંઈ ઘટે નહીં. આ જો કેમેરા વાળા ભાઈ ચાલુ કરો. હાલો, કેમ કે ગોતીડો છે એટલે ચાલુ તો કરવું જ પડે ને. આ જો મારા મામા લાગે ને એક નંબર. આ હા હા, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે ગાંધીનગર જાન લઈને જવાની છે. તો બહાર નીકળ્યા, કેમ કે મેં જાન લઈને જાય ને દાદી ને બધા બહાર નીકળ્યા જોવા. જોવા અહીંયા કેમેરા વાળા ભાઈ પણ આવી ગયા છે. આ મામા ને મામી છે. આ હા, એક નંબર. ગાઈસ, તો હવે જાન નીકળવાની રેડી થઈ ગઈ છે, કેમ કે બસ અલ્પેશભાઈની ઓફિસ છે ત્યાં ઊભી છે. ના અહીંયા બધા પપ્પાને એ લોકો છે, કેમ કે ભાઈને ફોર વ્હીલમાં જવાનું છે. હા, ગોતીડા લેવા છે. બાજુવાળા શેરીવાળા હોય ગોતીડો લઈને. જો આપણા મામી ખેબડી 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 ફોટો પાડે છે. આશીષભાઈ નો વરાજો બની ગયા. જો જો બધા એક કે હું લમ ને એક કે હું લમ. આ જો અજયભાઈ જાય છે. ઓહો, કાંઈ ઘટે નહીં. જો બધા આવી ગયા છે, રેડી થઈ ગયા છે. તો જાન નીકળવાની રેડી જ છે.
તો બધા હવે ગોતીડો લઈને આવે છે. આ વરાજો રેડી થઈ ગયા. આ લાગે કાયદેસર હો, એક નંબર. અમારી મોટી બહેન છે અને અમારા લેટકા ભાભી છે. અમાર જેવું થાય તો કરો, બાકી જોઈએ જ કરો, બરાબર ને જીકી? હવે ગોતીડો લેવાઈ ગયો છે.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આવે છે હવે. હા હા હા, હસાઈ જશે, કેમ કે ભાઈ પરણવા જશે, કાલે વરાજો બની જવાનો છે એટલે. આ જો અમારા મામા ને મમ્મી ને અજયભાઈ દેલવાડા હો. આ મામા, આય મામા છે. ઓહો ગાઈસ, તો હવે જાન કરવાની રેડી થઈ ગઈ છે. જો અહીંયા બધા છે, અહીંયા પણ છે ના, અહીંયા બધા જો પબ્લિક ફેમિલી છે બધા. કેમ કે જાનમાં બધીને ઘરનાને જ લઈ જવાનું છે, કેમ કે એક જ બસ છે અને ફોર વ્હીલ છે, કેમ કે બહારના બધા ન પોસાય અને વરસાદને વાતાવરણ પણ ખરાબ છે. ગાઈસ, તો હવે વરાજો પણ નીકળી ગયો છે. આ જો હવે તૈયારી થઈ ગઈ છે જાન નીકળવાની, ગાંધીનગર જવાની છે. તો આપણે પણ ઓડીમાં બેઠી ગયા છે, કેમ કે બે બહેનોને બેઠવાનું કીધું છે. સ્નેહા એક બેઠી છે અને એક હું બેઠી છે ને મામા ડ્રાઇવિંગ કરે છે. ચાલો, જાન નીકળી ગઈ છે. હવે સવારે મજા મજા કરવાની છે, કેમ કે આખી નાઇટ નીકળી જશે પહોંચવામાં ગાંધીનગર. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો બધા.
અભી મજા આએગા ના ભીડો.
એક ઓડી છે અને બે માળની બસ છે. જો તો હવે જઈએ છીએ લગ્નમાં, સવારે મળીએ બધા. અત્યારે તો સુઈ જાય બસમાં, સુઈ જાય ને ફોનમાં ખોદા મારશું. જો આ જો બધા, જો અહીંયા લોકો બેઠી ગયા છે. આ જો બસમાં બધા અલગ અલગ. યે.
હાલો બધા જાય હવે. નહીં ના બેન ઓલવાઈ ગયા. હા, મજા મજા. આ એટલા બધી ફટાકડા છે. ભાઈના લગ્નમાં બહુ મોજ કરવાની છે, કેમ કે છેલ્લો દિવસ છે. આ જો બસ પણ રેડી થઈ ગઈ છે, પાછળ ઓડી પણ છે. બસ હવે થોડાક જણા બાકી છે એટલે આડી બધા આવી જાય એટલે આપણે નીકળીએ. સવારે મળીએ વ્લોગમાં.
હા, હાલો, ગાડી તમે મૂકતા હો.
ગાઈસ, હવે અમે થોડાક એક બે ફટાકડા ફોડી લઈએ. તો અમારા રાહુલભાઈ ફોડે છે હવે. કા ભાગે છે હવે? એ ભાગો બાપા, મને તો બીક લાગે છે. હા, ચાલો તો હવે જાન લઈને નીકળીએ. બાય બાય, સવારે મળીએ. ચાલો બાય બાય, હવે સવારે મળીએ જાન. ગાઈસ, તો હવે અમે ગાંધીનગર પહોંચી ગયા છીએ. આ જો બધા, આ બધીને લેવા તો કરીને બ્લોગમાં. ઉનાથી જાન લઈને પહોંચી ગયા છે. આ જો યોગેશભાઈ, યોગેશભાઈ. અહીંયા ભાભીને એ લોકો રહે છે. તો જાકર અત્યારે જોતો ખરી. કઈ નહીં, ચાલો ફ્રેશ થઈ જાય, રેડી થઈને મળીએ. ગાઈસ, તો અમે હવે રેડી થઈ ગયા છીએ અને હવે નાસ્તો કરવા બધે આવી ગયા છે. આ બધા ઓલી સાઈડ બધા નાસ્તો કરે છે, કેમ કે અડધા હજી તૈયાર થાય છે અને અમે લોકો નાસ્તો કરવા આવી ગયા. નાસ્તામાં જો ભાભી પણ તૈયાર થઈને આવી ગયા છે. એક નંબર હિરોઈન લાગે જો. બાકી
ઢોકળા ખાવા.
આ નાનીમાં સાપી છે અહીંયા. જો બધા નાસ્તો કરે છે. ગાઈસ, તો હવે અમે રેડી થઈ ગયા છીએ અને ફોટો બધા ભાઈને બધા શૂટ કરે છે. મેં પણ ઘણા બધી ફોટો શૂટ કર્યા, કેમ કે નવા કપડાં પહેરે એટલે ફોટો શૂટ કરવાનું. હા જો બધા. જયભાઈ, જયભાઈ પાસ થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશન. હાલો હાલો, મિતે પાસ થઈ ગયો, તને પણ કોંગ્રેચ્યુલેશન. હાલો પાર્ટી દઈ દેજો ઉના જઈને, અત્યારે તો ગાંધીનગર છે. કાંઈ નહીં ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, કેમ કે હજી બધા રેડી થઈ છે અને અમે લોકો રેડી થઈને ફોટો પડવા આવી ગયા છે. હજી પણ આ લોકો રેડી થાય છે. જો ત્યારના સવાર દીના રેડી થાય છે, હજી પણ રેડી નથી. આપણે રેડી થાય, ફોટા ફોટા પડી. હજી આ રૂમમાં બધા છે. ગાઈસ, તો હવે અમે જઈએ છે બધા. જો આ બધા જઈશ ને આ બધા પાછળ છે, કેમ કે હવે માંડવે જાન લાવવાની છે એટલે જઈએ છે હવે. ભાઈ ને બેન ને ભાભી ને બધા રેડી. હા ભાભી.
અભી મજા આએગા ના ભીડો.
રેડી થઈ થઈને જઈએ છે હવે. જો રેડી થઈ ગયા છે આઈલો અને બધા મામા અને અજય ને આ જો મારા મામા લાગે ને એક નંબર. આ બધી વરાજુ એની બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આજે ડીજેમાં ડિસ્કો કરવાનો છે. ગાંધીનગર છે જો
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
બધા વરાજાની વાટ છે ને અહીંયા બધા ફોટો શૂટિંગ કરે છે. કેમ કે વરાજો બીજા ક્યાંક હોટલમાં રહ્યા છે ને અમે લોકો અહીંયા રહ્યા છે. જો મામા ને બધા કઈ નહીં આવે એટલે જાન કાઢીએ, ડિસ્કો કરીએ, મજા મજા કરીએ. આવી ગયો અમારા પપ્પા. હા હા, કાંઈ ઘટે નહીં. જો કેમ લાગે ફાધર સિંહ વરરાજા બની ગયો.
રાજુ અહીંયા.
જો હવે ઘોડો આવી ગયો, બધા રેડી થઈ ગયા છે. ઓ વરરાજાનો ભાઈ, વરરાજાનો ભાઈ ફોટા પડે છે. જો
DJ, DJ, Suresh, Suresh.
એ જલસાથી જીવી લો, જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મળે જ્યાં મોકો ત્યાં મારી લો ચોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. હે ગોકલિયો જ્યાં ગોમ જોતો, હે ગોકલિયો જ્યાં ગોમ જોતો. એ કોના કોના રાજમાં ઊભો રે બોલો, કોના કોના રાજમાં ઊભો રે બોલો, ગોકલિયો જ્યાં ગોમ જોતો. એ પૂરા કોઈ ના ઘટે. એ સાથે શું લાયા ને શું લઈ જવાના, લાખો કરોડો ચોકોઈ કોમના. એ તમે સાથે શું લાયા ને શું લઈ જવાના, લાખો કરોડો ચોકોરી કોમના. હોય ભલે દેવું તોય ટેન્શન ના લેવું, થોડું કમાવું ને મસ્તીમાં રહેવું. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. એ બાજ થાવા ફરે છે ચકલીઓ, ઓ કલિયો, જાગો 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 મજો તો એ ઓ કલિયો, જાગો મજો તો એ કોના કોના રાજમાં ઓકો રે બોલો, કોના કોના રાજમાં ઓકો રે બોલો, ઓ કલિયો જાગો મજો તો એ ઓ કલિયો જાગો મજો તો.
DJ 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 Suresh Suresh Suresh
મારા ઘરની હોમે રહેતી, ઉજળાઈ એ તો કહેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી. મને યાદી નજરે જોતી, મારા પર એ તો મરતી, મને પ્રેમ બહુ કરતી, મારા હોમા ઘરવાળી.
Anjar Mixing Center.
મારા હોમા ઘરવાળી રંગે હતી રૂપાળી, એને હતી એ નખરાળી, મારા હોમા ઘરવાળી. મારા ઘરની હોમે રહેતી, ઉજળાઈ એ તો કહેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી. ઓ મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી.
DJ Suresh Suresh Suresh
અરે ઘરના બારણે બેસી રોજ વાટ્યું મારી જોતી, મારું મોઢું જોયા પછી ખાવા એ તો ખાતી. અરે સોની સોની આવતી મળવા મને.
આવી ગયા છે જો. કોંગ્રેચ્યુલેશન. જલસા છે હો, બાકી જો તો મામા કપડા પણ બદલાઈ ગયા જો. ઓહો, જમવાનું રેડી થઈ ગયું છે જો, એ બધા જમે છે. બતાવવાનું ન હોય પછી જોઈ લેવાનું હોય. જમવાનું કેવું મસ્તનું છે જો, બાકી મજા આવી જશે હમણાં આડી. જો કઈ નહીં, ચાલો જમી લઈએ પછી મળીએ.
ફાઇનલી ગાઈસ, ભાઈના મેરેજ થઈ ગયા છે અને ફેમિલી બધા આવી ગયા છે. જો ફાઇનલી ગાઈસ, હવે ભાઈના મેરેજ થઈ ગયા છે, બધા જમી લીધું છે અને ભાઈ ને ભાભી પણ રેડી થઈ ગયા છે અને આ બધા પણ હવે. મિત્રો, તો આપણે ક્યારના કહેતા કે ભાઈના મેરેજ ક્યારે થાય, ક્યારે થાય, બહુ હરખ હતો એમ. તો ભાઈના મેરેજ આજે ફાઇનલ થઈ ગયા છે અને વાતાવરણ પણ સારું છે આજે. તો વ્લોગ બહુ આપણો લાંબો થઈ ગયો છે, તો વ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરી નાખીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા જ વ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.